નમસ્કાર મિત્રો, અમારી ચેનલ RIYANSH DIGITAL 2020માં તમારું સ્વાગત છે. મિત્રો, ગીતાબેનનો અવાજ સારો છે એટલા માટે અમે સ્ટુડિયોમાં લઈ ગયા હતા અને ઘણા બધા ગીતો ગવરાયા છે એમને જોડે, એ પણ ટૂંક સમયમાં આવી જશે. મિત્રો, ગીતાબેનની પરિસ્થિતિ બહુ વીક છે, એમના પરિવારમાં પણ કોઈ કમાવાવાળું નથી અને બધા જ વ્યક્તિ અંધ છે, એટલે સપોર્ટ કરજો મિત્રો. આજે મિત્રો આપણે સાંભળવાનું છે કે અંધ ગીતાબેન ઠાકોરનો વોઇસ કેવો છે, સ્ટુડિયોમાં ગાયેલું સોંગ એ આપણે સાંભળીએ. સમય સંજોગે વાયરા વિયોગના વાયા.
વાહ વાહ.
કે જમાનો ના વાલો થોડો મારા હું યાદો
વાહ વાહ.
બેસીને પાવરીએ મારા
એ હે કિસ્મત ફૂટ્યા,
તમે મારા લૂટ્યા, હૈયે ખેતા તમ કૂટ્યા, કેવો ઉડા કૂટ્યા, કે તારો અવાજ ગોડા વેકુડી મેરા ગોડી ગોયો નાયાયું મદર.
એ હે ડીંગ મે રાજા મદર.